રાજપૂત સમાજ દ્વારા તૃતીય સમૂહ લગ્નોત્સવ યોજાયો. શ્રી ચુવાડ ચોર્યાસી કટોસણ સ્ટેટ રાજપૂત સમાજ આયોજિત તૃતીય સમૂહ લગ્નોત્સવ યોજાયો, જેમાં યજમાન ગામ રુદાતલ ગામે યોજાયો, જેમાં સામાજિક આગેવાનો અને રાજકીય આગેવાનો, સાધુ સંતો, અઢારે આલમના લોકોએ હાજરી આપી શુભેચ્છા પાઠવી. અધ્યક્ષ શ્રી નામદાર ઠાકોર સાહેબ ધર્મપાલસિંહ સુરેન્દ્રસિંહજી ઝાલા કટોસણ, ભરતસિંહ ડાભી પાટણ જિલ્લા સાંસદ હાર્દિકભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી વિરમગામ, પૂર્વ ધારાસભ્ય શ્રી લાખાભાઈ ભરવાડ વિરમગામ, જિલ્લા પંચાયત સભ્ય શ્રી બનાસકાંઠા પૂરણસિંહજી વાઘેલા, ઉદુભા ઝાલા, જિલ્લા પંચાયત સભ્ય શ્રી સુરેન્દ્રનગર મનુજી ઠાકોર, જિલ્લા પંચાયત સભ્ય શ્રી અમદાવાદ દિવાનજી ઠાકોર, જિલ્લા પંચાયત સભ્ય શ્રી અમદાવાદ કે કે ઝાલા, મહેસાણા કોંગ્રેસ સમિતિ પ્રમુખ શ્રી શંભુભાઈ પટેલ શ્રી, જિલ્લા પંચાયત સદસ્ય શ્રી અમદાવાદ ગિરિરાજસિંહ ભાવસિંહજી ઝાલા, એડવોકેટ એન્ડ નોટરી ભારત સરકાર, ભાભર નગરપાલિકા પ્રમુખ શ્રી બલુભા રાઠોડ, પ્રવીણસિંહ રાઠોડ, ભાભર શહેર પ્રમુખ શ્રી ભાજપ, હરિચંદ્રસિંહ દૌલતસિંહ સોલંકી પ્રમુખ શ્રી દેત્રોજ ભાજપા, સામાજિક આગેવાન મંખવાન શ્રી અશોકસિંહજી મગુના, ઇન્દ્રજીતસિંહ ઈસુભા ઝાલા સરપંચ શ્રી કટોસણ, વિક્રમસિંહ સોલંકી કલાકાર શ્રી દેકાવાડા, રઘુભા સોલંકી સામાજિક આગેવાન છનિયાર, દિલીપસિંહ સોલંકી સદાતપુરા, ઈશુભા ઝાલા બેંક ઓફિસર રામપુરા, સરપંચ શ્રી મોહબ્બતસિંહ વાઘેલા વડા, ઝેણુભા વાઘેલા આગેવાન ભાજપ કાંકરેજ, મહિપતસિંહ વાઘેલા ઉપપ્રમુખ શ્રી કાંકરેજ તાલુકો, નામી અનામી સૌ મહેમાનો અને દાતાઓ હાજર રહ્યા. આયોજક શ્રી ચુવાડા ચોર્યાસી રાજપૂત સમાજ સમૂહલગ્ન સમિતિના કન્વીનર શ્રી ધર્મપાલસિંહ રાઠોડ ઠાકોર સાહેબ કટોસણ, પ્રમુખ શ્રી સોલંકી મનીષસિંહ નટવરસિંહ કુકવાવ, અધ્યક્ષ શ્રી ઝાલા સિદ્ધરાજસિંહ ભારતસિંહ મગુના તેમજ મહામંત્રી શ્રીઓએ ઝાલા ભારતસિંહ સામંતસિંહ ડઢાણા, જીતેન્દ્રસિંહ મફુભા ઝાલા રુદાતલ, પ્રવીણસિંહ ઉદેશી ઝાલા રુદાતલ, જાંતુભા ઝાલા પ્રમુખ શ્રી કોંગ્રેસ, વનરાજસિંહ ઝાલા તાલુકા પંચાયત સદસ્ય શ્રી, નાથુભા ઝાલા તાલુકા પંચાયત સદસ્ય શ્રી તેમજ લગ્ન સમિતિના અધ્યક્ષ શ્રી, પ્રમુખ શ્રી, સભ્યોશ્રીઓ અને દાતાઓને સરસ શાનદાર આયોજન કરવા બદલ આભાર વ્યક્ત કર્યો.